સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે સમાધિમરણ સમકિત વગર થઈ શકે? મૂળમાં સમકિત એ તો અધ્યાત્મની બધી ક્રિયાનો પાયો છે. અધ્યાત્મની કોઈ પણ ક્રિયા આત્માર્થે ત્યારે જ સફળ જો સમકિત સાથે હોય તો. ખરી કર્મ નિર્જરા પણ સમકિત થયા બાદ જ શરૂ થાય છે. અકામ નિર્જરા તો આ જીવ અનંતકાળથી કરતો જ આવ્યો છે. જૂના છૂટે નવા બાંધે. કર્મનું તળાવ ખાલી થયું નથી, ખાલી કર્યું જ નથી. જોકે એનો અર્થ એ પણ નથી કે સમકિત ન થાય ત્યાં સુધી અધ્યાત્મમાં પુરુષાર્થ જ ન થાય. ત્યાગ વિરાગને ચિત્તમાં થાય ન તેને જ્ઞાન. પરમ કૃપાળુદેવે વચનામૃત સાતસો ઓગણસિત્તેર અને વચનામૃત સાતસો એકોતેરમાં સ્પષ્ટ બોધ્યું છે કે ભગવત તીર્થંકરના નિર્ગ્રંથ નિર્ગ્રંથનીઓ, શ્રાવક તથા શ્રાવિકાઓ કંઈ સર્વેને જીવાજીવનું જ્ઞાન હતું તેથી તેને સમકિત કહ્યું છે એવો સિદ્ધાંતનો અભિપ્રાય નથી. તેમાંથી કંઈક જીવોને તીર્થંકર સાચા પુરુષ છે, સાચા મોક્ષ માર્ગના ઉપદેષ્ટા છે, જેમ તે કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે એવી પ્રતીતિથી, એવી રુચિથી, આશ્રયથી અને નિશ્ચયથી સમકિત કહ્યું છે. એક પ્રકારે એ પણ જીવાજીવના જ્ઞાન સ્વરૂપ જ છે. પુરુષ સાચા છે અને તેની પ્રતીતિ પણ સાચી આવી છે કે જેમાં પરમ કૃપાળુ શ્રીમદ રાજચંદ્ર પરમાત્મા કહે છે તેમ જ મોક્ષ માર્ગ છે, તેમ જ મોક્ષ માર્ગ હોય તે પુરુષના લક્ષણાદિ પણ વિતરાગપણાની સિદ્ધિ કરે છે. અને જે વિતરાગ હોય તે યથાર્થ વક્તા હોય અને તે જ પુરુષની પ્રતીતિએ મોક્ષ માર્ગ સ્વીકારવા યોગ્ય હોય એવી સુવિચારણા તે પણ એક પ્રકારનું ગૌણતયા જીવાજીવનું જ જ્ઞાન છે. આ સમકિતનું બળ જેવું તેવું નથી. જીવને વધુમાં વધુ પંદરમે ભવે તો મોક્ષ લઈ જ જાય અને પુરુષાર્થ પ્રમાણે તે પહેલાં પણ છેડો ફાટી જાય. કંઈ સર્વેને પંદર ભવ જ થાય એવું જરૂરી નથી. પરોક્ષે પણ શ્રદ્ધા થઈ કે કહેનાર પુરુષ સાચા છે અને મોક્ષ માર્ગ આમ જ હોવા યોગ્ય છે, આમ જ છે, તો આ શ્રદ્ધાથી સમાધિ મરણની તૈયારી પણ સફળ રૂપે ગણાય છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર બોધમાં જણાવતા હતા. પરોક્ષમાંથી પછી પ્રત્યક્ષ થાય અને જીવાજીવનું સ્પષ્ટ જ્ઞાન પણ થાય. પૂજ્ય સૌભાગભાઈ જેવા ઉચ્ચ કોટીના સુપાત્ર ભક્ત રત્નને પરમ કૃપાળુદેવે જીવન મુક્ત અને પ્રેમ સમાધિમાં સ્થિત એમ સંબોધિત નવાજ્યા હતા. એક પત્રમાં લખે છે, મને તમો મળ્યા કે સાકાર રૂપે હરિની પ્રાપ્તિ થઈ. તેના જવાબમાં વચનામૃત બસો પચાસમાં પરમ કૃપાળુદેવે આ અહેસાસને, અંતરંગના નાદને પ્રત્યક્ષ દર્શન કહ્યું છે. આવા સૌભાગી સૌભાગભાઈને પણ બેફાટ આત્મા, આ દેહ અને આ આત્મા તે અનુભવ તો દેહ વિલયના છેલ્લા આઠ દિવસ પહેલા જ થયો હતો. સમકિત એ પણ તેલની ધાર જેવું અખંડિત છે. પુરુષાર્થ વધે છે તેમ દશા પણ વધે છે. તેની શરૂઆત સત્પુરુષ પ્રત્યે, પરમ કૃપાળુદેવ પ્રત્યે પ્રેમભાવ સમેત સાચી શ્રદ્ધા અને નિષ્કામ ભક્તિથી શરૂ થાય છે.
સત્પુરુષ પ્રત્યે એટલે કે પરમ કૃપાળુદેવ પ્રત્યે પરમેશ્વર બુદ્ધિ આવે શરૂ થાય છે. આત્માના બેફાટ, પ્રગટ અને અખંડ અનુભવે આ સફર પૂરી થઈ ગણાય છે. રોજ ભક્તિમાં બોલાય છે તેમ, પર પ્રેમ પ્રવાહ બઢે પ્રભુ સે સબ આગમ ભેદ સુર બસે. અને આજ કેવળનું બીજ કહ્યું. આગળ ઉપર બેફાટ આત્માનુભવ અને કેવળ જ્ઞાનરૂપી વૃક્ષ ઉગી નીકળે. બી વાયુ ઉગવાનું શરૂ થયું અને ફૂલ અને ફળ આવે અને ઘટાદાર વટ વૃક્ષ બની આવે. જીવ પુરુષાર્થ પ્રમાણે આ ભવે કે ભાવિ વાત થોડા કાળે સીજે, બુજે અને નિર્વાણ પામે. અધ્યાત્મમાં શાસ્ત્રીય રીતે સમ્યક દર્શનની વ્યાખ્યા છે કે દેવ, ગુરુ અને ધર્મની શ્રદ્ધા તે આ થવા પ્રથમ જીવને પરમ કૃપાળુદેવ પર પ્રેમભાવ જાગે તેમાં બધા સાધનો સમાઈ જાય છે. એમ પત્ર સુધાના એક હજાર એક્યાસીમાં પત્રમાં, જૂની આવૃત્તિમાં આઠસો ને બ્યાસીમાં જણાવ્યું છે. જૈનેત્રમાં પણ દાખલો છે કે શ્રી કૃષ્ણ મહારાજાના કહેવા થકી ઉદ્ધવ અને અક્રૂર ગોપીઓને આત્માનું જ્ઞાન આપવા ગયા ત્યારે ગોપીઓએ પરમ પ્રેમને મહાત્મ્ય આપી ઉદ્ધવને અક્રૂરને પાછા વળાવ્યા. જે અંગે શ્રી કૃષ્ણ મહારાજાને તો અગાઉથી ખબર હતી જ, સાથે એ ભક્તિને પ્રશંસી જ હતી કે ઉદ્ધવ અને અક્રૂરને શીખવવા આ પાઠ ભણાવ્યો અને આ સમાધિ અને મોક્ષનું કારણ છે. પૂજ્ય પ્રભુશ્રીજી તો જણાવતા કે સહજાત્મ સ્વરૂપનું સ્મરણ મરતી વખતે રહે અને છેવટની સ્થિતિ પ્રમાણે ન બોલી શકાય, પણ માત્ર બીજા કોઈ બોલે અને આ જીવ સાંભળે અને તે સાંભળતા સાંભળતા દેહ છૂટ્યો તો તે સમાધિમરણ ગણાવવા યોગ્ય છે. આ જ આજ્ઞાનું મહાત્મ્ય છે અને તે પાળવાથી દોષ ટળે, ભ્રમ ભાંગે અને જીવને પદાર્થનો નિર્ણય થાય, સમ્યક દર્શન થાય અને સમાધિ મરણ પણ થાય. શબ્દની વ્યાખ્યા કરતા ભાવનું મહાત્મ્ય ઘણું છે અને પુરુષાર્થ પ્રેરક બની રહે છે. અધ્યાત્મમાં વાચ્યાર્થ કરતા ભાવાર્થને વધુ અગત્યનું અને ઉપકારી ગણવામાં આવ્યું છે. એને એવો પ્રેમ તો મારે શું નેમ, એટલે કે શું નિયમ? ભાવ અને ભાવિ જીવના પોતાના હાથમાં છે. ભગવાન તીર્થંકરને નિર્મળ જ્ઞાનમાં જણાયેલ જીવની ગતિ પણ ભાવથી બદલી જાય એવા દાખલા કથાનકમાં શાસ્ત્રે ચડ્યા છે. કેમ કે વિતરાગ માર્ગ અનેકાંત માર્ગ છે. શાસ્ત્રીય સિદ્ધાંતો જાણીએ કે ન જાણીએ, પણ અંતરંગમાં ખરી ભક્તિ અને ખરા પ્રેમને લઈને બધું થતું જ રહે છે. એટલે સમ્યક એકાંત એ છે કે સત્પુરુષ પ્રત્યે ખરો પ્રેમ ભાવ થવો જરૂરી છે. તેમાં સમાધિમરણ શું, કેવળ જ્ઞાન પણ સમાવેશ થઈ જાય છે. સદગુરુ પદમે સમાતે અરિહંત આદિ પદ મહા. ઉત્તમ સંજોગો, મનુષ્ય દેહ વગેરે ધર્મના સાધનો પણ પૂર્વ પુણ્યથી જ મળે છે અને પુણ્ય ધાર્મિક ક્રિયાથી જ બંધાય છે. એકવાર લક્ષ્ય બંધાઈ જાય એટલે એ ક્રિયાઓ પરંપરાએ સમાધિ મરણ અને મોક્ષનું કારણ બનવા પામે.
પરમ કૃપાળુદેવે સ્વયં જ બોધ્યું છે કે તીર્થંકરના હૃદયમાં આ વાત હતી. વચનામૃત ત્રણસો સત્તાણુંમાં લખ્યું છે કે આ વચન આગમ જ છે, જીન આગમ જ છે. અને વચનામૃત ત્રણસો તેરમાં પ્રકાશ્યું છે કે પૂર્ણ વિતરાગ જેવો બોધ તેમને સહેજે સાંભળી આવે છે. અને વળી વચનામૃત ત્રણસો અઠ્ઠાણુંમાં તો બોધ્યું કે જે કોઈ પણ જીવોનું કલ્યાણ વર્તમાનમાં પણ થવું સર્જિત હશે તે તો તેમ થશે, અને તે બીજેથી નહીં પણ અમ થકી અને બાંયધરી આપી છે કે યોગ્યતા હશે તો આપવાની સમર્થવાળો પુરુષ આપવાની સમર્થતાવાળો પુરુષ બીજો શોધવો પડશે નહીં. મહા મહા પુણ્યને લઈને જીવને સત્સંગ ભક્તિ ઉગે અને આ વચનો હૈયે બેસે તો આ મુજબની પ્રતીતિ, રુચિ અને આશ્રયથી પછી સ્પષ્ટ જીવાજીવનું જ્ઞાન અનુક્રમે થાય છે. તથારૂપ પુરુષની આજ્ઞા ઉપાસવાથી રાગ દ્વેષનો ક્ષય થઈ વિતરાગ દશા થાય છે. આગળ આ જ પત્ર સાતસો એકોતેર અને સાતસો ઓગણસિત્તેરમાં જણાવ્યું કે તેવા પુરુષના વચનરૂપ શાસ્ત્રોથી કોઈ પૂર્વે આરાધક હોય એવા જીવોને પણ સમકિત થવું સંભવે છે. આ શ્રદ્ધા સાથે જીવને ચરણ શરણ ધીરજ રહે અને દેહ છૂટે તો ઉત્તમ ગતિ થાય એ સહેજે સમજાય એમ છે. પરમ પુરુષની શ્રદ્ધા પરોક્ષે પણ વધુમાં વધુ પંદરમે ભવે મોક્ષ લઈ જ જાય એવું શાસ્ત્રમાં વિધાન છે. જીવને મુખ્ય અંતરાય પદાર્થનો અનિર્ણય છે તે છે. સત્પુરુષ પ્રત્યે પ્રેમ આવે તેમાં સર્વ સાધનો સમાઈ જાય છે, પણ જીવને મહાત્મા પ્રત્યે મોહ જ નથી આવ્યો. પૂજ્ય બ્રહ્મચારીજી પત્ર સુધાના આઠસો ને બ્યાસીમાં પત્રમાં પરમ કૃપાળુદેવ પ્રત્યે પરમ પ્રેમ અર્પણ એમાં સર્વ સાધનો સમાઈ જાય છે તે અંગે બોધે છે. આ દેહ છૂટવા સુધી જ્યાં સુધી ભાનમાં હોય ત્યાં સુધી આ ભાવ ટકી રહે તો જીવ ઉત્તમ ગતિને પામે અને પરંપરાએ મોક્ષ પણ પામે. વચનામૃત છસો બાણુંમાં બોધ્યું છે તે જીવ તે ભવે અથવા ભાવિ એવા થોડા કાળે પણ સ્વ સ્વરૂપમાં સ્થિતિ કરે. અને વચનામૃત સાતસો અઠ્યાવીસમાં બોધ્યું તે મુજબ જે જીવો જ્ઞાનીના માર્ગને યથાર્થ પ્રતીતિને પામ્યા છે તે જીવ મરણ કાળે શરણ સહિત છતાં ઘણું કરીને દેહ ધારણ કરતા નથી. સમકિત અને સમાધિમરણ તો શું, આ બંને પત્રોનો ઉલ્લેખ કરી પૂજ્ય બ્રહ્મચારીજી કહેતા કે આ કાળમાં મોક્ષ ન થાય એવી પરમ કૃપાળુદેવની માન્યતા નથી, ઉલટું તેવી વાતો સાંભળવા પણ તેઓ મના કરે છે. પુરુષાર્થ કરો અને મોક્ષે જતા કાળ હાથ ઝાલવા આવશે ત્યારે અમે જોઈ લઈશું એમ ઉપદેશ છે. એમાં પરમ કૃપાળુદેવ બોધ્યું છે. પત્ર સુધા જૂનું આઠસો તેરમો પત્ર નવામાં એક હજાર બેમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ આ અંગે સ્પષ્ટ ખુલાસા કર્યા છે. શબ્દોની માથાફોડ કર્યા વિના પૂજ્ય પ્રભુશ્રીજીના બોલ મુજબ એક મત આપણી તો ઊભે માર્ગે ટાપડી કરતા મોક્ષ પાટણ સુલભ જ છે, કઠણ છતાં કઠણ નથી. કૈનર પંચમ કાળ મેં દેખી વસ્તુ અભંગ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.